આજથી આશરે દોઢેક મહિના પહેલા રાજકોટ શહેરના અધિકારીઓ સાથે ચર્ચા કરીને આપણે આ નક્કી કર્યા હતા કે 8 સપ્ટેમ્બરના રોજથી બધા ટુ વ્હીલર યુઝ કરનારને હેલ્મેટ પહેરવા માટે આપણે ઝુંબેશ ચાલુ કરીશું. આને ભાગરૂપે છેલ્લા દોઢેક મહિનામાં આપણે ઘણા બધા અવેરનેસના કાર્યક્રમો કર્યા, રેલીઓ કર્યા અને લોકોને દોઢેક મહિનાના સમય આપ્યા કે આ દરમિયાન પોતે જો તેમને પાસે હેલ્મેટ નહીં હોય તો આ ખરીદી કરી લે, જેથી કે 8 સપ્ટેમ્બરના રોજથી આપણે આને અમલવારી શરૂ કરીએ. અને મને આ જણાવતા ખુશી થાય છે કે કાલથી આ ઝુંબેશ આપણે ચાલુ કર્યા હતા અને આજે ઘણા બધા લોકો જે ટુ વ્હીલર ચલાવતા હોય કે ટુ વ્હીલરમાં પાછળ બેસનાર હોય, આ લોકો હેલ્મેટ પહેરી રહ્યા છે. આ માટે હું તમામ રાજકોટવાસીઓને ધન્યવાદ કરવા માંગુ છું. નોર્મલી ટુ વ્હીલર ચલાવનાર કોણ હોય છે? કાં તો યંગ છોકરા છોકરીઓ હોય છે અથવા મિડલ ક્લાસના લોકો જે ઘરેથી કામે જતા હોય, જેને ઉપર પૂરા પરિવાર ચલાવવાના બોજ હોય, આ લોકો આ ગાડીઓ ચલાવતા હોય છે. અને અંજાનેમાં ભગવાન ન કરે આને સાથે કંઈ થાય તો પછી પૂરા પરિવારને ઉપર જે તકલીફ પડે છે, આ તકલીફને જોઈએ તો આ દંડ જે થાય અને આને કરતાં બહુ મોટો તકલીફ હોય છે. આ કોઈ પણ આંકડા તમે લઈ લો, જે ટુ વ્હીલર ચાલકોના અકસ્માત થાય છે અને આમાં મૃત્યુ થાય છે, આમાં 70-80% ટુ વ્હીલર ચાલકો જેના મૃત્યુ થયા હોય, આમાં મોટા ભાગે માથાના ઇન્જરી જે થયા હોય આને કારણે થયા હોય મૃત્યુ. બાકી તમને કંઈ હાથ તૂટી જાય, પાઉં તૂટી જાય તો મૃત્યુ નહીં થાય, લેકિન માથામાં ઇન્જરી થાય તો તમારા મૃત્યુ થાય. અને મોટા ભાગે જે માથામાં ઇન્જરી થાય છે, આ હેલ્મેટ નહીં પહેરનાર હોય અને વધારે થાય. જો હેલ્મેટ તમે પહેર્યા હોય તો કદાચ તમને થોડા ઓછા ઇન્જરી થયા હોય, તમારી બચવાની શક્યતા વધારે હોય. આ નથી કે હેલ્મેટ પહેર્યા હોય તો તમે 100 ને 100% બચી જ જશો, પરંતુ તમારા પ્રોબેબિલિટી બચવાનું વધારે છે જો તમે હેલ્મેટ પહેર્યા હોય, અને જો તમે હેલ્મેટ નહીં પહેર્યા હોય તો બચવાનું પ્રોબેબિલિટી તમારા ઓછા છે. અને એક વખત ફરીથી રાજકોટવાસીઓ જે આ હેલ્મેટને પ્રતિભાવ આપ્યા છે, જેવી રીતે બધા આજે હેલ્મેટ પહેરીને નીકળી રહ્યા છે રોડ ઉપર, આ માટે બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. અને આજ માટે આજે આપણે આને અભિવાદન કરવા માટે તમે જોતા હશો કે રસ્તા ઉપર પોલીસ ડિપાર્ટમેન્ટ જે છે, જે લોકો હેલ્મેટ પહેરીને નીકળી રહ્યા છે, આને ફૂલ આપી રહ્યા છે કે નહીં ભાઈ, તમે આને ઉપાડી લીધા છે, આ અભિયાનને તમે જારી રાખો અને તમને અને તમારા જીવનને સુરક્ષિત રાખો, જેથી તમારા પરિવાર ઉપર કે તમારા ઉપર કોઈ પણ આવા કોઈ વિપત્તિ નહીં આવે. Thank you.